અને કેટલા લોકો સાથે ધર્મ પરિવર્તનની વાત છે?
અત્યારે તો એકસો પચાસની વાત.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો આપણે આ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલે જે દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો, નંગ કરીને મારવામાં આવ્યો હતો, ત્યાર પછી રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં હાલ એમ કહેવાય છે કે આ કોલ રેકોર્ડિંગ પણ ખૂબ જ એટલે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો આ કોલ રેકોર્ડિંગ વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે રાજુ સોલંકીનું એવું કહેવું છે કે હજી લગી મારો ન્યાય મને નથી મળ્યો અને મારો ન્યાય નહીં મળે તો હું ગાંધીનગર જવાનો છું, ગાંધીનગર પણ મારો ન્યાય નહીં મળે તો હું દિલ્હી જવાનો છું, દિલ્હી પણ મારો ન્યાય નહીં મળે તો હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો દોસ્તો, રાજુ સોલંકી એક મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છે એવું નથી દોસ્તો. હાલ એમ કહેવાય છે કે દોઢસો જણા મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યા છે દોસ્તો. સોશિયલ મીડિયા પર ખૂબ જ આ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં રાજુ સોલંકીનું એવું કહેવું છે કે હજી જે મારા દીકરાને નંગ કરીને મારવામાં આવ્યો હતો અને જે હથિયારો બતાવવામાં આવ્યા હતા, જે હથિયારો પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યા અને જે મારા દીકરાનું શૂટિંગ પણ ઉતારવામાં આવ્યું હતું, હજી લગી મોબાઈલ પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલનું સારું એવું નામ પણ હતું અને સારું એવું કામ પણ કરતા હતા. એક નાની અમથી ભૂલના કારણે જેલના હવાલે ગયા છે દોસ્તો. આટલી બધી ઉંમરની અંદર પહેલીવાર કેસ થયો છે અને પહેલીવાર જેલમાં ગયા છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ વધી રહ્યો છે રાજુ સોલંકીનો. એમ કહેવાય છે કે હજી લગી મારો ન્યાય નથી મળ્યો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.